નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા માટે આવ્યા છો. ચાલો આપણે વાર્તાની શરૂઆત કરી. કેટલાય વર્ષો પછી કિશન અને દીપ્તિ એક સસ્તા રેસ્ટોરન્ટમાં મળ્યા. તેઓ બાળપણમાં મિત્રો હતા, પરંતુ સમયના ફરજિયાત ફેરફારથી દૂર થઈ ગયા હતા. કિશન એક સફળ એન્જિનિયર બન્યો હતો, જ્યારે દીપ્તિ એક જાણીતી કલાકાર બની હતી. તેમ છતાં એમના દિલમાં એ બાળપણની મીઠી યાદો હજી પણ જીવંત હતી. "હું તને યાદ કરતો હતો," કિશને નમ્રતા સાથે કહ્યું. "હા, મારી સાથે પણ કંઈક એવું જ હતું," દીપ્તિ બોલી, આભાસ જેવો લાગણીઓથી ભરી ગઈ. વાતો વચ્ચે તેમને એ બધું યાદ આવ્યું કે જેમાં તેઓ સાવ નમ્ર હતા, એકબીજાના હસતા ચહેરા અને બેસીને વાતો કરતા હતા. તેઓ જાણતા હતા કે સમય અને દુરાવાળા જીવનના પ્રયત્નો છતાં લાગણીઓની મીઠાસ ક્યારેય ખતમ થતી નથી. કિશને દીપ્તિને પોતાના જીવની સપના તરીકે માની આમ કહ્યું, "આપણે તો બાળકપણથી એકબીજાના સાથમાં હતા, હવે તો સાથે રહીને જીવે તે મનમાં અનોખો અનુભવ છે." દીપ્તિ સાથેના તેનો સંબંધ એક નવા આશાઓ સાથે આગળ વધ્યો અને તેઓ બંને જાણતા હતા કે સત્યપ્રેમ એ મજબૂત પંખો છે, જેનું કોઈ દરિયું, કોઈ વાદળો અવરોધ ના કરી શકે. આને કારણે તેઓ આગળના જીવનમાં પ્રેમ અને એકબીજાની સાથને આદર આપીને સુખી રહ્યા. સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ મિત્રો, ધન્યવાદ.